ભારે મોંઘવારીમાં આર્થિક સંકડામણના કારણે એક વ્યક્તિએ માતાજીની સામે આવી શું કર્યું, જો ખાસ આ રિપોર્ટમાં. પ્રાપ્ત થતી માહિતી મુજબ ઘોઘા તાલુકાનો આલમપરા ગામના પાદર ખાતાવાલા ખોડિયારમાંના મંદિર આવીને એક વ્યક્તિએ માતાજીની સામે અને ઉમરાની અંદર આવીને પોતાનો જીવ આપ્યો હતો. જ્યારે વ્યક્તિના કુળદેવી માતાજીનું મંદિર હોય અને દર્શન કર્યા બાદ જીવ આપ્યો છે. મૂળ હાથબ ગામના રહેવાસી અને હાલ ભાવનગર શહેરના ઘોઘા સર્કલ શ્રમજીવી અખાડા ખાતે રહેતા ગોવિંદભાઈ ધનજીભાઈ ઢાપા શનિવારે રાત્રે પોતાના ઘરેથી નીકળી ઘોઘાના આલમપર ખાતે પોતાના માતાજીનું મંદિર આવેલું છે ત્યાં આવી માતાજી પાસે પ્રાર્થના કર્યા બાદ અચાનક કોઈ પણ વિચાર્યા વગર પોતાનો જીવ આપ્યો હતો. જ્યારે પ્રાથમિક માહિતી મુજબ ધંધામાં આર્થિક નુકસાન થવાના કારણે પોતે આવું પગલું ભર્યું હોવાનું જાણવા મળેલ છે. આ વ્યક્તિ જમીનની લેતી દેતી કરતા હોવાનું જાણવા મળ્યું. આ બનાવ બનતા ઘોઘા પોલીસ સ્ટેશનના પીએસઆઈ સહિતનો પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને લાશને પીએમ અર્થે મોકલી ભાવનગર હોસ્પિટલ ખાતે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરેલ. Ashwin Gohil, GA News, Bhavnagar.